જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો આજે હે ભયંકરમાં ભયંકર તડકું, કારણ કે અત્યારે એક્ઝેક્ટ તમે સુરત નારાયણ સામું જોવો ને તો તમને એમ થાય કે ઓહો, કેટલો આ હે સુરત નારાયણ તપે છે ને. આપણે અત્યારમાં બિલખા. તો કાલના દિવસમાં હે આપણે કામમાં વાત કરીએ ઝાડની, તો કાલના દિવસમાં છે આમ વરસાદે અંધાર્યો. તો કાલના વિડીયોમાં તમે જોયું હશે કે ઘણા વિસ્તારમાં છે એ વરસાદ થયો હતો અને આજના દિવસમાં પણ છે એ તડકો તો ટાણે એ પ્રમાણમાં એવો જ છે કે કાલના દિવસમાં જેવો વરસાદ થયો કદાચ આજે પણ લાગે છે કે એવું આપણે થાય. તો જોયું જાય છે કે આજના દિવસમાં એ વરસાદ થાય છે કે નથી થતો, શું છે, કારણ કે આમ રજ ભાદરાની પકડાઈ ગઈ એટલે એવું બધું છે. અને અત્યારમાં આપણે જે છે એ હતા બિલખા, તો થોડીક વારમાં જ છે આપણે પછી જાહું બપોર પછી આ બ્લોગમાં વાળીએ. તો જોઈએ છીએ વાડીએ આપણે પછી શું કામકાજ ચાલુ થાય છે. તો મળશું પાછા આપણે બપોર પછી વાડીના બ્લોગમાં, કારણ કે ત્યાં આપણે ઘણું બધું હજી કામ છે, ઝાડ બાંધવાનું ને એવું બધું છે એ સતત રનિંગ ચાલુ જ છે. તો હવે આપણે જોઈએ છીએ આજના દિવસમાં હે શું કામ છે અહીંયા ઉખરે છે, કારણ કે ઘણું બધું હજી એક આખો લેબલ પટ્ટો છે બાંધવાનો બાકી છે, થોડું ઘણું બાકી છે. બાકી હમણાં કંઈ ભૂંડણા ભૂંડણા તેવું કંઈ આવતું નથી એટલે વાંધો છે નહીં. તો હાલો હવે બ્લોગની શરૂઆત કરીએ અને વિડીયોમાં છેલ્લે સુધી જોઈ લેજો, તમને જાણવા મળશે કંઈક નવું નવું. તો ભાઈ આમ વરસાદ છે એ વરસવાનો ચાલુ થઈ ગયો અત્યારે અને આપણે જઈએ ગામમાં. તો અત્યારમાં જો આ બાજુ બધું વરસાદ છે ફૂલે ફૂલ અંધારી લીધો છે ને આપણે ગાડી હાલે છે ધીરે ધીરે. તો મને એમ છે ફૂગવા તો નહીં દે, એ પેલા પલારે. તો જો અત્યારે આમ છે એ જોરદાર વરસાદ પડે છે. તો અંધારો છે ઓલી બાજુ આપણા ગામ બાજુ જાય નહીં બાજુ, અને મામાદેવનું મંદિર એવું છે, જય મામાદેવ. તો હાલો હવે આપણે વરસાદ છે ફૂલે ફૂલામાં ઓલી બાજુ અંધારો છે, ટૂંક સમયમાં આગળ આવી જાય. તો ઝીણા અમી સાટણા સ્વરૂપે ભાઈ વરસાદનું ચાલુ થઈ ગયું છે આજેથી. તો આપણે ગામ આવી ગયું પણ થોડાક સેટા છીએ હજી, પણ એ પેલા ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે ધોધમાર. ધોધમાર તો ન કહેવાય પણ આમ તો આમ તો મોર મૂકીએ ને એને કહેવાય. જો ઝીણા ઝીણા સાટા સ્વરૂપે હજી ચાલુ થયો છે, ઝીણો ઝીણો વરસે. તો જય ભોલેનાથ. અને અત્યારે આપણે જઈએ છીએ દોસ્તો બીલી ઉતારવા. તો આજના દિવસનો વરસાદ છે તમે જોઈ શકો હારામાં હારો પડી ગયો, ખેતરમાં ભરાઈ ગયા છે પાણી. તો અત્યારે આપણે આની પર જે બીલી છે અહીંયા ઉતારી લઈ બીલી, અને કાલના દિવસમાં છે શ્રાવણ મહિનાના જે આપણા દિવસો હાલે છે એમાં એ ભગવાનને ચડાવવા માટે. તો હાલો આપણે હવે અહીંથી એ બીલી ઉતારી લઈએ અને ઘણી બધી એ બીલી છે તો હાલો હવે ઉતારી લઈએ. અને કાલે શું છે કે આ વરસાદના પાંદડાને પાણી એક ધારું છે માથે ખરે છે અને એવું બધું છે. તો અટાણમાં આમાં ગારો થઈ ગયો, કારણ કે ઘડીક પહેલાં જે વરસાદ આવ્યો બહુ જોરદાર, એને કારણે ફૂલા માખા મસલા બહુ થઈ ગયું છે. છતાંય આપણે ધીરે ધીરે કરીને અને ગુવારને ચડાવવા માટે હે બેલી ઉતાર લઈ. તો આમ તો જો પાંદડા કેવા છે બાકી, અને ઉપર તો બહુ સારા, પણ ઉપર આપણે નહીં ચડી શકીએ કારણ કે આજે વરસાદ છે ને એના હિસાબે ઉપર ન ચડાય એમ. તો અત્યારે અહીંથી ઉતાર લઈએ. તો જોઈ શકો છો તમે અટાણે બધી જગ્યાએ સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે. અને અત્યારેમાં આજના દિવસમાં હે હારામાં હારો છે વરસાદ પડી ગયો, રેડો પડી ગયો, જે ઉપર આકાશમાં જો વાદળા આવ્યા ને એવા છે. પછી ગરમી એવી ને એવી પકડાઈ જાય છે, કારણ કે જેવો જોઈએ એવો હજી બહુ વરસાદ નથી થયો. તો લગભગ છે હવે આજના દિવસમાં થયો એટલે કાલના દિવસમાં બે દિવસમાં હે ટૂંકમાં થઈ જાય, એટલે નહીં વાંધો આવે, કારણ કે અટાણે મોલાત માટે છે આ વરસાદ છે એ બહુ સારામાં સારો ગણાય. તમે જોઈ શકો છો કે આજના દિવસનો હે વરસાદ સારામાં સારો થઈ ગયો ને બધી બાજુ ખેતરોમાં જવું પાણી ભરાઈ ગયા. કેટલો વરસાદ થયો છે આજના દિવસનો? અડધો ઇંચ તો પાકો જ આજના દિવસનો. મંડાણી મેં જામ્યો હતો, અટાણામાં સંધ્યા ખુલી છે. તો અત્યારે જો વાતાવરણ બહુ સારામાં સારું છે અને વાદળા છે ઉપર, કોક કોક સાટા ક્યારેક ક્યારેક ખરે છે, પણ અટાણે હવે પાછો કંઈ આવે નહીં. તો ગિરનાર અટાણમાં ચોખ્ખો ચણક જેવો થઈ ગયો છે. તો હવે કાલના દિવસમાં જી થાય, કારણ કે આજ તો થયો છે. તો દોસ્તો અહીં તમને ગિરનારની ટેકરીઓ દેખાતી છે, જો પારવી પારવી આવડી આ ગિરનારની ટેકરીઓ છે. જ્યારે આની કોઈ તમે નજર નાખો તો આ બાજુ ગિર ગિરનારની ટેકરીઓ, ગીર અને ગિરનારની ટેકરીઓ વચ્ચે આપણો વસવાટ છે. તો પાછી આજ સંધ્યા ખુલી ગઈ છે જોરદાર, વાદળા વાદળા થઈ ગયા આકાશમાં, પીળું પીળું વાતાવરણ થઈ ગયું. બાકી ક્યાંક ક્યાંક ઝાડવામાં એવું લાગે જોરદાર.